ફરાળી ખીચડી બનાવવા માટે સૌથી પહેલાં હું એની અંદર 2 મોટા ચમચા જેટલું તેલ એડ કરીશ. ફ્રેન્ડ્સ, ફરાળમાં જો કંઈક અલગ ખાવાનું મન થાય તો આજે આપણે ફરાળી ખીચડી ટ્રાય કરીએ. ખૂબ જ ઝટપટ બની જતી અને ખૂબ જ સ્વાદિષ્ટ એવો એનો ટેસ્ટ. આપણું તેલ ગરમ થાય એટલે એની અંદર આપણે જીરું એડ કરશું. 2 ચમચી જેટલું જીરું એડ કરેલું છે. જીરું બરાબર તતડી જાય પછી એની અંદર આપણે લીમડાના પાન એડ કરશું. આની અંદર મેં આદુ, મરચાં અને ટમેટા સુધારીને રાખેલા છે, એને એડ કરશું. અને હવે આપણે આની અંદર દૂધી અને બટેટા બંને મેં ઝીણા ઝીણા રીતે સુધારી, ધોઈ અને લીધેલા છે, જેને એડ કરું છું.
અને સાથે સાથે જો તમે હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પહેલાં સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન પર જરૂર ક્લિક કરજો, એટલે મારા કોઈ પણ નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમારા સુધી પહોંચે.
ને એકદમ સરસ મિક્સ કરી લેશું. સ્વાદ પ્રમાણે મીઠું, કાશ્મીરી લાલ મિર્ચ પાવડરનો યુઝ કરું છું. 2 ચમચી જેટલો કાશ્મીરી લાલ મિર્ચ પાવડર એડ કરશું. તમને જેટલું તીખાસ પસંદ હોય એટલું તમે એડ કરી શકો છો. ફ્રેન્ડ્સ, હવે આની અંદર મારે સાબુદાણા પણ હું એડ કરીશ, પણ અહીં અત્યારે એડ નથી કરતી. અને સાથે સાથે ગળપણ માટે હું આમાં 1થી 1.5 ચમચી જેટલી ખાંડ એડ કરું છું. આ જ્યારે એક વખત કૂક થઈ જશે પ્રોપર, એની 3 સીટી હું ફૂલ ફ્લેમ પર વગાડી લઈશ. એ થઈ જશે પછી આની અંદર હું સાબુદાણા અને બીનો ભૂકો બંને એડ કરીશ. હવે આને આપણે કુકરનું ઢાંકણું બંધ કરી અને હાઈ ફ્લેમ પર એને હું 3 સીટી વગાડી લઈશ.
આપણું કુકર છે એ ઠંડુ થઈ ગયું છે. હવે એને આપણે ખોલશું. હવે એની અંદર હું એક વાટકી જેટલા મેં સાબુદાણા પલાળીને રાખેલા છે, જેને ગરમ પાણીમાં 3થી 4 કલાક ખાલી પલાળીને રાખેલા છે, એ સાબુદાણા એડ કરશું. બાફવાના કે જરૂરત નથી સાબુદાણાને, મેં ખાલી પલાળીને લીધેલા છે. 3થી 4 કલાક માટે ગરમ પાણીમાં મેં એને પલાળેલા છે. સાથે એક વાટકો શેકેલા બી છે, જેનો હું ભૂકો કરીને રેડી કરેલા છે, એ એડ કરીશ. એકદમ સરસ આ બધું મિક્સ કરી લેશું. એને એકદમ સરસ આ રીતે મિક્સ કરી લેશું. સાબુદાણા અને બીનો ભૂકો બધા એકદમ સરસ તમારે આ રીતે મિક્સ કરી લેવાના. હવે આને હું 5 મિનિટ માટે આ જ રીતે બોઇલ થવા દઈશ. તો તૈયાર છે આપણી દૂધી બટેટા પ્લસ સાબુદાણાની ખીચડી. હવે એને સર્વ કરી લેશું.
ટેસ્ટમાં તો એટલી ટેસ્ટી લાગે છે, because આની અંદર ખટાશ, ગળાશ અને તીખાશ બધું સપ્રમાણમાં છે, એટલે એટલી ટેસ્ટી બનશે. ચટપટું ખાવાનું કંઈ ફરાળમાં મન થાય તો આ જરૂર ટ્રાય કરજો. સાબુદાણા, બીનો ભૂક્કો અને દૂધી બટેટાનો ઉપયોગ કરીને ફરાળી ખીચડી.
તૈયાર છે આપણી દૂધી બટેટા પ્લસ સાબુદાણાની ખીચડી. ઉપરથી ધાણા ભાજી સ્પ્રિંકલ કરશું. એકદમ સરસ એવો ટેસ્ટ અને ખૂબ જ ઝટપટ બની જતી એવી આપણી ફરાળી આઈટમ. જો ફ્રેન્ડ્સ, કેટલી ડિલિશિયસ બની છે આપણી દૂધી બટેટા સાબુદાણાની ખીચડી. ફરી મળીશું એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો ફ્રેન્ડ્સ. Mahadev to all.